શક્તિપીઠ અંબાજીમાં વિકાસની અનેકો પરિયોજનાઓ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ યાત્રિકોની સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં લઈને અનેકો સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. અંબાજી નજીક આવેલા ગબ્બર પર માતાજીની અખંડ જ્યોતના દર્શન કરવા હજારોની સંખ્યામાં માય ભક્તો ગબ્બર પર્વત પર માતાજીના આશીર્વાદ લેતા હોય છે. ગબ્બર પર્વત પર સૂર્યાસ્ત પછી અને રાત્રિના સમયમાં પણ ભક્તો એકાવન શક્તિપીઠ પરિક્રમાનો લાભ લઈ શકશે, એ પણ કોઈ પણ જાતના ભય વગર. તો આ ડોમ તૈયાર થયા પછી રાત્રિના સમયમાં પણ જંગલી જાનવરોનો ડર નહીં રહે, જેથી ભક્તો સુગમતાથી રાત્રિના સમયમાં પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર તમામ શક્તિપીઠોનો એક જ જગ્યાએ દર્શનનો લાભ લઈ શકશે. યાત્રિકોની સુરક્ષા અને સુવિધામાં વધારો કરતા ગબ્બર પર્વતના એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર લોખંડની જાળીનો ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેથી રાત્રિના સમયમાં પણ ભક્તો કોઈપણ ભય વગર પરિક્રમા કરી શકશે. રાત્રિના સમયે કોઈપણ જંગલી જાનવરથી સુરક્ષિત ને ધ્યાનને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે આ ડોમમાં સુંદર લાઇટિંગની પણ કામગીરી કરવામાં આવશે. રાત્રિના સમયે ભક્તો જ્યારે પરિક્રમા કરશે તો તેમને સુરક્ષાની સાથે સાથે અદ્ભુત રોશની અને લાઇટિંગનો પણ નજારો જોવા મળશે. લક્ષ્મણ ઝાલા સાથે live twenty four news, Danta.